જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રસન્ન દામ્પત્ય. એક પતિ પત્ની હતા. બંને ખૂબ સુંદર રીતે પ્રેમાળ રીતે દંપતી રહેતું હતું. તેમને એક પણ દીકરો ન હતો, એટલે કે શેર માટેની ખોટ હતી. અગિયાર વર્ષ પછી તેમના ઘરે ભગવાને દયા કરી અને એક પુત્ર રત્નનો જન્મ થયો. બંને દંપતી ખૂબ ખુશ થયા, પ્રભુનો આભાર માન્યો અને દીકરાને લાડકોડથી મોટો કરવા લાગ્યા. દિવસે ન વધે એટલો દીકરો રાતે વધે અને દિન ગણનતા માસ ગયા એમ વર્ષો પસાર થવા લાગ્યા. દીકરો બે ત્રણ વર્ષનો થઈ ગયો. એક દિવસ પતિ પોતાની ઓફિસે જઈ રહ્યો હતો. ઉતાવળ હતી ઓફિસે જવાની અને ઝડપથી પોતાના ઘરમાંથી બહાર નીકળ્યો. અચાનક તેમની નજર ઘરની અંદર પડેલી એક બોટલ ઉપર ગઈ. આ બોટલ ઝેરી દવાની હતી, એ નીચે પડી હતી. ઉતાવળને કારણે તેમની પત્નીને બોલાવીને કહ્યું કે તું ઝડપથી આ બોટલને કબાટમાં મૂકી દેજે અને હું ઓફિસે જાઉં છું. એમ કહી પતિ નીકળી જાય છે. પત્ની રસોડામાં કામ કરતી હોવાથી હા પાડી અને કામમાં લાગી જાય છે અને ભૂલી જાય છે. પેલી બોટલ તો આમ જ દળતી હતી. પેલો દીકરો રમતો રમતો ત્યાં આવ્યો. તેમને બોટલ એ હાથમાં આવી ગઈ અને બોટલ તેમને ખોલી. રંગીને એ પ્રવાહી હતું તો એમને લાગ્યું કે આ તો શરબત છે. એટલે દીકરાએ ઢાંકણું ખોલ્યું. ઢાંકણું ખોલી અને એ તમામ દવા પી લીધી. ઝેરી દવા હતી. નાના એવા દીકરાને તરત અસર થઈ. દીકરો બેભાન થઈને ત્યાં જ જમીન ઉપર ઢળી પડ્યો. તેમની માતા બહાર આવ્યા તો દીકરો જમીન ઉપર પડ્યો હતો અને મોઢામાંથી લોહી નીકળતું હતું. તેમને તો આભ ફાટ્યું હોય ને એટલું દુઃખ લાગ્યું. ઝડપથી એ દીકરાને ઉઠાવ્યો, આજુબાજુ લોકોને બૂમ પાડી અને રડતા રડતા એ દીકરાને દવાખાને પહોંચાડ્યો. પરંતુ મોડું થઈ ગયું હતું. જેવા એ દવાખાને પહોંચ્યા, ડૉક્ટરે તપાસ કરી અને કહ્યું કે હવે આ દીકરો આ સંસારમાં નથી રહ્યો. વધારે પડતી ઝેરી દવાને કારણે તેમનું મૃત્યુ થઈ ગયું છે. અગિયાર વર્ષ પછી એ જન્મેલો દીકરો, એની પત્ની ઉપર તો જાણે સાતે આભ તૂટી પડ્યા હોય એવું દુઃખ થયું. તેમને તો ખૂબ રડવું આવ્યું. આ બાજુ એમના પતિને ખબર પડી અને એમના પતિ ઓફિસેથી દવાખાને પહોંચ્યા. દવાખાને જોઈ અને બેડ ઉપર તેમના મૃત દીકરાનું શરીર જોયું અને એને દુઃખ થયું. તેમની પત્ની સોધારા આંસુએ રડી રહી હતી અને મનમાં થતું હતું કે મારા પતિએ કહ્યું હતું કે દવાની બાટલી મૂકી દે, છતાં પણ મેં મૂકી નહીં, હવે તે મને શું કહેશે? ત્યારે એમના પતિ આગળ ગયા, તેમની પત્નીના પીઠ પર હાથ ફેરવ્યો અને કહ્યું, વાલી, તું મને બહુ પ્રિય છો. એમ કહી તેના માથા ઉપર અને પીઠ ઉપર હાથ ફેરવ્યો અને કહેવા લાગ્યો કે ભગવાનની ઈચ્છા નહીં હોય કે આપણી સાથે આ દીકરો રહે, એમાં હું તને શું કરી શકું? હવે હું તને ખીજાવ કે કંઈક કહું એને કારણે આપણો દીકરો પાછો ન આવે. ભૂલ પડી એ પડી, મારી પણ ભૂલ હતી. જો હું ઘડીક ઊભો રહીને બોટલ કબાટમાં મૂકી દીધી હોત તો આજે આપણો દીકરો એ જીવતો હોત.
તારો એકનો વાંક નથી, વાંક મારો પણ છે. એમ કહી એમની પત્નીને ભેટી પડ્યો. બંને ખૂબ રડ્યા અને રડ્યા પછી ત્યાં રહેલા લોકો એ સુખી દંપતીને જોતા જ રહી ગયા. નહીં ઝઘડો, નહીં કોઈ સામસામે ફરિયાદો, માત્ર પોતાની ભૂલ સ્વીકારી અને દીકરાનો મૃતદેહ લઈ અને પોતાના ઘર તરફ ચાલી નીકળ્યા. આમ સુખી દાંપત્ય જીવનની એક જ ચાવી છે કે જે પોતાનો દોષ જોઈ અને આગળ ચાલે, બીજાનો દોષ ન જોવે, તો એ સુખી દાંપત્ય જીવન હંમેશા આગળ ચાલતું હોય છે. દાંપત્ય જીવન એ બે રથના પૈડા છે. જો બે સરખા ચાલે તો એ રથ ચાલે, જો એક નાનું મોટું પૈડું હોય તો રથ કેવી રીતે ચાલે? વંદન છે આવા દંપતીને કે દુઃખી પરિસ્થિતિની અંદર પણ એકબીજાનો આધાર બન્યા.